લેવાય જ નહીં, હું નથી જોતું.
પણ રજૂઆત કરી છીએ. જામનગર આપણો લેખ છે જે તળાવ પાળ એક ને તળાવ પાળ બે, એ જામ સાહેબે જામનગરની જનતાને ગિફ્ટ આપી છે. સાહેબ, બે મહિના પહેલાં અહીંયા બ્યુટિફિકેશનનું કામ એક કંપની દ્વારા, કોન્ટ્રાક્ટ દ્વારા ચાલુ કરવામાં આવ્યું. સાહેબ, તે સ્થળે અમે મુલાકાતે ગયા હતા. ટેન્ડર પ્રક્રિયાની હિસાબે કોઈ જાતનું ત્યાં કામ નહોતું થતું, એટલે અમે કમિશનર સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપી અને વારંવાર ત્રણથી ચાર વખત જણાવ્યું, છતાંય પણ
ટીકુભાઈ, આ સાઈડ હાથ હાથ રાખો.
થઈ ગયું. સાહેબ સાહેબ દત્તન વીસ ફૂટ જેટલો બધો પારો રહી, બાકી બધો પાણીમાં જતો રહ્યો. સાહેબ, એક તો તળાવ ખોદવાનું હતું, એ ખોદ્યું નહોતું, બહારથી માટી લઈ આવ્યા અને ઓરસ ચોરસ પારો કર્યો, એ પણ પ્રજાના પૈસે ટેક્સ લે, છતાં પણ કોન્ટ્રાક્ટર પર કોઈ એક્શન નહીં, અધિકારીઓ પણ કોઈ જવાબ નથી દેતા. સાહેબ, આપ અહીંયા વડા છો જામનગરના, તો આપને વિનંતી છે કે આમાં વિજિલન્સ તપાસ થાય અને આમાં ભ્રષ્ટાચાર છે એ સાહેબ આપના થકી ખ્યાલ ખુલ્લો થાય એવી વિનંતી કરીએ છીએ તમને.